ગોંડલમાં શાંતિ નથી ને ગોંડલમાં આ નથી ને આ આ આ આ આ જવા દ્યો, એમાં આપણે ચર્ચા જ નથી કરવી. જયરાજસિંહે એવું કીધું, હું સોશિયલ મીડિયા માનતો નથી. તું હું તારો બાપે માને, હું તું નહીં તારો બાપે માને, એટલે તારે આ આ વિરોધ કરવા પડ્યા અલ્પેશ કથિરિયાનો ને એનો.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો ભાઈ, આ ભાઈ જયરાજસિંહ જાડેજા હોય કે ગણેશ ગોંડલ હોય, કોઈ પણ હોય, આ ભાઈ પોતાનો મંતવ્યો આપી રહ્યા છે. જી બિલકુલ, અત્યાર લગીન તમે જોયું હશે મિત્રો કે આ ભાઈએ જે કીધું હતું એ તો આખું અલગ જ કીધું હતું, બધાથી હટીને. પણ આ વખતે પણ સાહેબ કંઈક અલગ જ કીધું છે અને તમને આગળ લાઈવ વિડીયો પણ બતાવવાનો છું જયરાજસિંહ જાડેજા વિશે. હા ભાઈ, જયરાજસિંહ જાડેજા, તમે નામ તો સાંભળ્યું છે ભાઈ ક્યાંક ને ક્યાંક. એ જયરાજસિંહ જાડેજાને એમના દીકરા એટલે ગણેશભાઈ ગોંડલ. હવે ગણેશ ગણેશભાઈને લોકો ગણેશ ગોંડલ તરીકે ઓળખે છે, કેમ કે ગોંડલની અંદર એમનું બહુ સારું એવું નામ છે. હવે ગણેશ ગોંડલને લઈને અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો બંદીભાઈ, આ ભાઈએ જે કીધું છે ભાઈ, તમને લાઈવ આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો તમે અંત સુધી જોતા રહેજો યાર. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને હા, ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની નવી અને જૂની દુનિયાની અંદર અત્યારે આ ભાઈનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ભાઈએ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલને કંઈક કીધું છે અને શું કીધું છે એ મારા ભાઈઓ તમે આખો આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે શું ખરેખર આ ભાઈની વાત સાચી છે કે ખોટી છે. પણ સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જુઓ એટલે તમને પોતાને ખબર પડે ભાઈ કે ના, ખરેખર વાત સાચી છે કે ખોટી છે. કેમ કે સાહેબ તમને વિડીયો ન બતાવું અને અડધેથી પૂરું કરવું એ ન ચાલે, બરાબર? એટલે વિડીયો તો આખો બતાવવાનો થાય છે ભાઈ કાયદેસર. તો સૌથી પહેલાં તમે ભાઈનો વિડીયો જુઓ, વિડીયો જોઈ કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા હો વાલા. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ગોંડલમાં શાંતિ નથી ને ગોંડલમાં આ નથી ને આ આ આ આ આ જવા દ્યો, એમાં આપણે ચર્ચા જ નથી કરવી. જયરાજસિંહે એવું કીધું, હું સોશિયલ મીડિયા માનતો નથી. તું હું તારો બાપે માને, હું તું નહીં તારો બાપે માને, એટલે તારે આ આ વિરોધ કરવા પડ્યા અલ્પેશ કથિરિયાનો ને એનો. ઈ તો બિચારા પગે લાગવા આવતા હતા. સૌરાષ્ટ્રની નીતિ પ્રમાણે તમારે એમ કેવું જોઈએ કે આવો પાંચ જણા નહીં પચાસ જણા આવો, અમે તમને રોટલા ખવડાવશું, અમે તમારું સ્વાગત કરશું. આ તો મારા દીકરા કાળા વાવટા લઈને.